Hey everyone, welcome back to our new vlog. જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? I hope કે બધા મજામાં હશો અને અમે પણ મજામાં જ છીએ. તો અમે છે ને ફૂલ ફેમિલી આવી ગયા છીએ બે ભાઈના ડુંગરે. સો જો હવે અમે પણ એન્જોય કરીએ અને તમને પણ કરાવીએ. ચલો.
નાનું નાનું ક્યાં છે?
હું તો
અહીંયા રમતું. જો.
સાઉન્ડ મ્યુટ કરી દેજો.
પાણી દે છે. બે પાણી દે છે. પાણી દે છે.
હા, હવે બારા.
આ બંધ છે.
નિરાતે નિરાતે આમ જોઈને, નીચે જોઈને પડી. ચંપલ પહેર લે.
કે હું બે હું તો વાહે પડી જાઉં ક્યાંક. હા. અહીંયા સીસી કેમેરા, ટીવી કેમેરા જેવું છે હું ત્યાં હેઠળ મારા.
હાથી ભાઈ.
આની ઉપર બેસવું એના પિંજરા ઉપર.
આંધ્રા વેડા જ આંધ્રા દાદા ના હોય અહીંયા.
અંદર અંદર જાવું.
તો અહીંયા છે ને જો મમ્મી ને બધા ફોટા પાડે છે. મમ્મી, જય શ્રી કૃષ્ણ. અહીંયા જો અમારા ફોટોગ્રાફર હેતાર્થ ને હિરલ જો બે અહીંયા. અહીંયા આવતો ભાઈ, હાય કરતો. અલે છત્રી અલે હેતાર્થ, અલે
હિંચકા દોસ્ત
લે તો.
ઓય, પડીશ પાછળ હો, માથું છોલાઈ જાય.
હેતાર્થ અને છત્રી લઈને ફોટા પડે, તડકામાં છત્રી લઈને આવ્યો. લઈ લે, હાથમાં લઈ લે.
એમ ના રખાય.
એમાં અંદર બેસીએ તો તૂટી જાય.
તૂટી જાય.
કાન આગળ કેટલું લાલ લાલ થઈ ગયું.
મારે.
ખંજવાળ ન થાય, આમ રખાય એમ.
આ જો અહીંયા છે ને ફોટોગ્રાફી ચાલે છે, પણ અત્યારે કોઈ વસ્તુ માનતો નથી.
આમ આમ ન રખાય, આમ જો તાર મોઢું નથી બસ આ એમ. એમ નહીં, આમ ઊંચું રાખ, હજી ઊંચું રાખ, એમ. Very good. આ સ્માઈલ કર લો.
ત્યાં પણ ફોટોગ્રાફી જ ચાલે છે.
એ
તો હવે છે ને રિટર્ન થાય છે અને ભૂખ લાગી છે ને તો નાસ્તો કરવા માટે જઈએ છીએ બારે. અહીંયા છે ને પગથિયે છે ચડવાના અને ઓલી બાજુ રસ્તોય છે, પણ અમે છે ને ચડીને આવ્યા હતા. હવે ચડીને નીચે જાય, સોરી ઉતરીને નીચે જાય છે. ચામડાની જીભ રહીને જરાક આડાઅવળી વહી જાય. ને પગથિયા આગળથી વ્યૂ તો જો ખાલી.
હવે ગાડીમાં શું બાગે?
<laughs> દીમચા જીમચા ઈ વાગે ઈ કે.
બે જોટા આપી દ્યો અને એક વડાપાઉં આપી દ્યો.
તો જો ફાઇનલી છે ને અત્યારે અમે ઘરે આવી ગયા છીએ અને મસ્ત નાસ્તો વસ્તો અને સોડાને બધું પીતા આવ્યા હતા. અને અત્યારે છે ને હવે રસોઈમાં શું બનાવવાનું છે ખબર છે? રોટલી, શાક, ખીચડી અને મમ્મી દીવાસોરિયા છે તો એના માટે છે ને સાંબારની ખીચડી છે. સો જો એવું બધું અત્યારે બનાવ્યું છે. જો આમાં છે ને દૂધી બટેટાનું શાક છે અને આ છે મસ્ત સાંબાની ખીચડી બને છે. તો જો આમાં છે ને લાડવા બનાવ્યા હતા, બપોરે લાડવા બનાવ્યા હતા. બપોરે બ્લોગ નહોતો બનાવ્યો અને બપોર પછીથી ચાલુ કર્યો હતો બ્લોગ બનાવવાનો. સો અત્યારે બતાવી દઈએ, બપોરના લાડવા છે અને આમાં છે ને ખીચડી છે, મસ્ત તરેલા મરચાં છે અને આમાં છે રોટલી. તો અત્યારે છે ને જો છાશવાલાની લસ્સી પીએ છીએ. હેતાર્થ અહીંયા પીએ છે. પી લીધી ભાઈ તે?
આને તો આને તો દહીં ને છાશ ને લસ્સી ને, છાશ ન ભાવે, દહીં ને લસ્સી ને આઈસ્ક્રીમ ને.
ઓહો, ચાંદલો થઈ ગયો, લસ્સીનો ચાંદલો કર્યો અહીંયા. આમ જોતો પાછું. તો છે ને બે ભાઈના ડુંગરેથી અમે ઘરે આવી ગયા હતા અને જમી કરી અને પછી છે ને લસ્સી મંગાવી હતી અને એ પણ પી લીધી ને પછી અમે લોકો બેઠા હતા. સો બ્લોગ કન્ટિન્યુ નહોતો કર્યો અને બ્લોગનો એન્ડ પણ નહોતો કર્યો, રેગ્યુલરની જેમ એન્ડ કરવાનો રહી ગયો હતો. સો છે ને બે ભાઈનો ડુંગર છે ને એક જવા જેવી જગ્યા છે, બહુ જ સરસ છે અને અત્યારે તો ચોમાસાની સિઝનમાં તો ખરેખર જવું જ જોઈએ, બહુ જ મજા આવે. તમે બે ભાઈનો ડુંગર છે ને જગ્યા બહુ જ સરસ છે, તમે ગાડી પણ ઉપર લઈ જઈ શકો અને પગથિયા પણ છે, જે રીતના ઠીક લાગે એ રીતના. પણ લોકેશન જોરદાર છે, વ્યૂ એટલો સરસ છે, એટલી શાંતિવાળી જગ્યા છે, એકવાર વિઝિટ જરૂરથી કરજો. અને લોકેશન તો ગજબ છે.
શાંતિવાળી જગ્યા છે. તમે લોકો અહીંયા નાસ્તો લઈને પણ જઈ શકો અને ત્યાં ઉપર આપણે બેસીને નાસ્તો કરી શકીએ. બહુ જ સરસ છે, એકવાર વિઝિટ કરજો, મજા આવશે. તો છે ને આ બ્લોગનો એન્ડ છે ને હવે આપણે અહીંયા જ કરી દઈએ અને મળીએ હવે છે ને બીજા નવા બ્લોગ સાથે. ત્યાં સુધી જય દ્વારકાધીશ.